એક થાળી અને વાટકાની મદદથી બનાવો ફ્રેન્ડ્સ, ધનતેરસ અને દિવાળી માટે એકદમ નવીન યુનિક એવી રંગોળી. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. તમને કાંઈ દોરતા નથી આવડતું ને તો પણ તમે આ રંગોળી બનાવી શકો છો, એટલી સરસ આ રંગોળી બને છે. તો ઘરમાં રહેલી કોઈ પણ એક થાળી લઈ લેવાની છે અને આપણી પાસે જે કાંઈ પાંદ હોય ને તે ઝાડના પાન લઈ લેવાના છે. તો આ રીતના આપણે અડુસીના પાન લઈ લીધા છે. તો હવે આ રીતે પાનને આપણે સરસ ડેકોરેશન કરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, થોડા થોડા અંતરે આ રીતે ફૂલ જેવો શેપ આપી દેવાનો છે, જેથી રંગોળી જેવો ખૂબ જ સુંદર એવો લુક આવે. આ રીતની એક થાળીની મદદથી ફ્રેન્ડ્સ તમે જ્યાં પૂજા કરવાના હોય ને ત્યાં આ રંગોળી બનાવશો ને એટલે ચાર ચાંદ લાગી જશે તમારા દિવાળી ડેકોરેશનમાં. તો હવે વચ્ચે આ રીતે એક એક ફૂલથી આપણે સરસ ડેકોરેશન કરી દઈશું. થોડા કલરફુલ ફૂલ રાખશું ને એટલે સુંદર એવું ડેકોરેશન તૈયાર થઈ જવાનું છે ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો, સાવ સરળ સિમ્પલ રીત છે ફ્રેન્ડ્સ. હવે જો તમારે કંકુ લેવું હોય ને તો કંકુ પણ લઈ શકાય અને આ રીતે રંગોળીનો લાલ કલર આવે છે તેનો ઉપયોગ કરવો હોય તો તે પણ લઈ શકાય છે. તો હવે જે થાળી હતી ને તેની અંદર આપણે આ રીતે લાલ કલરને ફેલાવી દેવાનો છે ચા ગાળવાની ગળણીની મદદથી. આ રીતે ગળણીથી આપણે સરસ એવો એક સરખો કલર ફેલાવી શકીએ છીએ, એટલે આપણે તેનો ઉપયોગ કરેલો છે. તો અહીંયા આપણે કલર આ રીતના પૂરી દીધો છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, સાવ સરળ રીતે જ આ રંગોળી આપણે બનાવવાની છે, જેથી જે લોકોને પણ રંગોળી નથી આવડતી તે પણ આસાનીથી આ રંગોળી બનાવી શકે એટલા માટે. તો હવે આ રીતના આપણે બે કળશ લીધા છે. કળશમાં તમારે પાણી ભરવું હોય તો પાણી પણ ભરી શકાય છે અને અનાજ ભરવું હોય તો તમે અનાજ પણ ભરી શકો છો, પસંદ તમારી છે, જે કંઈ ભરવું હોય તે તમે ભરી શકો છો. હવે વચ્ચે આપણે તેની અંદર આ રીતના પાન રાખી દેવાના છે. પાન જે મળે તેનો ઉપયોગ તમે કરી શકો છો. તો આ રીતે આપણે વચ્ચે સરસ પાનને સેટ કરી દીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે 5 પાન રાખી દીધા છે. હવે તેની ઉપર આ રીતે એક કટોરાની અંદર આપણે અનાજ ભરીને રાખી દેવાનું છે. મેં અહીંયા ચોખાનો ઉપયોગ કરેલો છે, તમે બીજા કોઈ પણ ધાન લઈ શકો છો. તો હવે આ રીતે કળશ જેવી કોઈ પણ શેપની કુડી હોય તે લઈ લેવાની છે. તમારી પાસે માટીની હોય તે પણ ચાલે, તાંબા પિત્તળની જે કાંઈ હોય તેનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. તેની અંદર આપણે અનાજ ભરી દેવાનું છે અને આ રીતે સેલોટેપની મદદથી આપણે તેની અંદર પરચુરણ સિક્કા હોય તે લઈ લેશું અને સિક્કાને આ રીતે સ્ટેપમાં ગોઠવી દેવાના છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, સિક્કાને આપણે આ રીતે બે સેલોટેપની મદદથી સરસ ચિપકાવી દેવાના છે, જેથી આપણે જ્યારે આ ઘડો રેડી કરીએ ને ત્યારે તેમાંથી અમૃત ઝરતું હોય તેવું લાગે, એટલા માટે આપણે આ રીતના સ્ટેપ બાય સ્ટેપ સિક્કા ગોઠવી દીધા છે. તો હવે આ રીતે કળશને પણ આપણે થાળીમાં વચ્ચે સેટ કરી દેવાનો છે અને આપણે જે સેલોટેપથી સિક્કા રેડી કરીને રાખેલા હતા ને તેને આ કળશની અંદર આ રીતના ચિપકાવી દેશું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, આ રંગોળી તો લક્ષ્મી માતાને ખૂબ પ્રિય થઈ જશે અને આપણા ઘરે તેનું આગમન થશે ફ્રેન્ડ્સ. તો આ રંગોળી જરૂરથી ટ્રાય કરજો, યુનિક એવી રંગોળી તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. જ્યારે પણ તમે સાંજે પૂજા કરવાના હોય ને ત્યારે પૂજામાં આ રંગોળી જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. કલરની રંગોળી કરતાં આ રંગોળી એકદમ યુનિક લાગશે. હવે જે કળશ હતો ને તેની અંદર આપણે આ રીતે સિક્કા ભરી દઈશું. તમે જોઈ શકો છો કળશમાંથી સિક્કા ઝરતા હોય એવું આપણે અહીંયા ક્રિએટ કરેલું છે. તો હવે માતા લક્ષ્મીના આપણે ચરણને આ રીતે રાખી દઈશું અને આ રીતે સરસ કલરફુલ આપણે કળશ રાખી દઈશું અને તેની જ સાથે આપણે કંકુ અને હળદર રાખી દઈશું. કંકુ હળદર માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે, એટલે આ રીતે સાઈડમાં આપણે હળદર અને કંકુ પણ રાખી દેવાના છે. અને હવે જે આપણે અનાજ ભરેલી ઢગલી કરેલી હતી તેની ઉપર આપણે ગણપતિજીને બિરાજમાન કરી દઈશું અને સાથે થોડા ફૂલ અર્પણ કરીશું. જો તમારી પાસે અહીંયા લક્ષ્મીજીની મૂર્તિ હોય તો તેનો ઉપયોગ પણ અહીંયા કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે યુનિક રંગોળી તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને આ ધનતેરસ અને દિવાળીએ પૂજા કરો ને ફ્રેન્ડ્સ, ત્યારે આ રંગોળી જરૂરથી ટ્રાય કરજો. માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે આવી રંગોળીઓ અને તમારા ડેકોરેશનમાં ચાર ચાંદ લાગી જશે, તો જરૂરથી ટ્રાય કરજો અને સબસ્ક્રાઈબ કરજો.